બહેના રે, સાસરીએ જાતા જોજો, પાપણ ના ભીંજાય. દિકરી તો પારકી થાપણ કહેવાય, દિકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દિકરી તો પારકી થાપણ કહેવાય, દિકરી તો પારકી થાપણ કહેવાય. બહેની તારે માથે આ બાપનો હાથ હવે નહીં પડશે, હાથ હવે નહીં પડશે. રમતી તું જે એ ઘરમાં બીતે બીતું રડશે, બીતું બીતું રડશે. બહેના રે, વિદાયની આ વસમી વેળા રોકે ના રોકાય, દિકરી તો પારકી થાપણ કહેવાય, દિકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દિકરી તો પારકી થાપણ કહેવાય, દિકરી તો પારકી થાપણ કહેવાય.
દિકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી અને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દર્શક મિત્રો, અત્યારે લગ્નનો ગાળો ચાલી રહ્યો છે અને લગ્નના ગાળામાં મિત્રો એક બાપ એમની દીકરીને વળાવે છે. બાપની અને માની જે હૃદયની વેદના છે મિત્રો, એ હૃદયની વેદનાને મિત્રો ખૂબ જ સુંદર શબ્દોથી વર્ણવામાં આવી છે, લખવામાં આવી છે. આપ સર્વ વારંવાર સાંભળો છો. આટલું જૂનું થયા પછી પણ આજ પણ દીકરીને વિદાય કરવાના એ સમયને, એ પ્રસંગને આ કરુણ ગીત, ભાવાત્મક ગીત, મા બાપની પ્રેમની લાગણીનું આ ગીત કોણે ન સાંભળ્યું હોય ગુજરાતમાં? તો દર્શક મિત્રો, આ હું આપને શીખવાડવા જઈ રહ્યો છું કે આને કેવી રીતે ગાવાનું. ખૂબ જ સુંદર શબ્દો છે. આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું છે કોઈ શક્યું ન જાણી. કેવી સરસ વાત છે મિત્રો. આવા સુંદર શબ્દોને આપણે ગાવાના છે, શીખવાના છે. તો હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ અમારા વાલા સબસ્ક્રાઈબરો, અમારા વાલા દર્શક મિત્રો અને અમારી સાથે ઓનલાઈન અને પ્રત્યક્ષ જોડાયેલા અમારા મહાનુભાવોનું હું હાર્દિક અભિનંદન કરું છું. અને એ દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે જેઓએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ છે, બેલને દબાવો અને ઓલ વિડીયો કરો, જેથી અમારા સંગીતના અનેક પ્રકારના ક્લાસો આપને મળી શકે. હાર્મોનિયમ સાથે કેવી રીતે ગાવું, ઝીરો લેવલથી મેં સ્ટેજ લેવલ સુધીનું સંગીત આપ્યું છે મિત્રો. અમારી ચેનલમાં લોકગીત, ગરબા, ભજન, સંતવાણી, ફિલ્મી સોંગ, ગઝલ, કવાલી, દરેક પ્રકારનું શાસ્ત્રીય સંગીત પણ આપ્યું છે, વેસ્ટર્ન સંગીત પણ આપ્યું છે મિત્રો મેં. તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો આ સર્વ પ્રકારના ક્લાસો આપણને મળી રહે. સબસ્ક્રાઈબ કરવું મિત્રો ફ્રીમાં છે, એમાં કોઈ ચાર્જ લાગતો નથી. મારી ચેનલ જોશો એમાં પણ કોઈ ચાર્જ લાગશે નહીં. તો આવો દર્શક મિત્રો, હાર્મોનિયમ પર આવી જાઓ અને જોઈએ આપણે આ ગીતને કેવી રીતે ગાવાનું છે. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો જો પહેલાં લખ્યું છે કે આલાપ આપ્યો છે શરૂઆતમાં જ, તો જો બહેના રે, અને ત્યાં સ્વરો જો મિત્રો કઈ રીતે ખેંચવાના છે. તો જો અહીંયા હું કરું છું બહેના રે, તો બહેના લખ્યું ત્યાં પપની, પપની ધ ની ધ પ. તો ધ પર ઊભા રહી ની પર ઊભા રહેવાનું છે, ધ પર ઊભા છે અને ની ધ પ કરીને નીચે આવી જવાનું છે. તો આ રીતે આ બને છે. જો મિત્રો, બહેના રે અને પછી સાસરીએ જતા જોજો પાપડ ના ભીંજાય. તો જો ત્યાં સ્વરો જો, સાસરીએ પ પ પ ની ની ધ જાતા જાતા ધ પ જો જ જો જ જો જ, એમાં પપ પાપણ પાપણના પપમાં ભીંજાય. તો ભીંજાય જુઓ મિત્રો, ભીંજાય ભીંજાય તો મમ ગરે સ પાપણના ભીંજાય. એ રીતે ગરેસા કરી નીચે આવી જવાનું છે. પછી લખ્યું છે દિકરી તો પારકી થાપણ કહેવાય. તો જો ત્યાં સ્વરો, દીકરી દીકરી, તો દીકરી લખ્યું તે જો સા સા રે મ દીકરી, તો રી લખ્યું છે એમાં રે માં લેવાનું છે મિત્રો, રે મ રી. તો જો દીકરી અને તોમાં મ, તો પારકી ગરે રે થાપણ ગરે રે કહેવાય સા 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 સા. પછી જો લખ્યું છે દીકરીને ગાય દોરે ત્યાં જાય. તો ત્યાં જો મિત્રો મ થી ચાલુ થાય છે, દીકરીને મ મ મ મ ગાય. હવે ગાય લખ્યું છે એ પ મ કરીને પાછું આવે છે, ગાય મ મ પ મ, પછી દોરે ગ ગ ત્યાં ગ જાય ગરે સા, અને પછી પાછું મુખડા પર આવી જવાનું છે, દીકરી તો પારકી થાપણ કહેવાય. આ રીતે આ મુખડું બન્યું મિત્રો. એક અંતરો હું અહીંયા બતાવું છું, તમે જો. લખ્યું છે બેની તારે માથે આ બાપનો હાથ હવે નહીં પડશે. તો એ કેવી રીતે ગાવાનું જો મિત્રો, ગથી ચાલુ થશે. બેની ગગ તારે, તો તારે ખેંચીને આવવાનું છે મિત્રો, મ ગરે સ, પછી માથે ગગ આ ગ બાપનો મ મ ગરે સ, પછી હાથ હવે નહીં પડશે, હાથ હવે, હાથ, હાથ, એમાં ગમ, હાથ હવે, હવેમાં ગરે મગરેસા, હવે નહીં, નહીંમાં સાસા, નહીં પડશે, પડશેમાં રે રે, પડશે. અને પાછું ગાવાનું છે બીજી વાર, હાથ હવે નહીં પડશે, હાથ હવે નહીં. તો હવે પ લઈને આવવાનું છે મિત્રો. જો ગ મ પ મ ગ રે સા, હાથ હવે નહીં સા સા પડશે, સા સા સા. તો પહેલી વાર લખ્યું છે હાથ હવે નહીં પડશે, એ રે ઉપર પૂરું થાય છે, અને બીજી વાર લખ્યું છે હાથ હવે નહીં પડશે, એ સા ઉપર પૂરું થાય છે મિત્રો, યાદ રાખજો. પછી બીજું રમતી તું, રમતી તું, તો ત્યાં જો ગ ગ મ પ પ જે, હવે જે લખ્યું છે ત્યાં મગરેસા જે, પછી ઘરમાં ઘરમાં ઘરમાં, એમાં ગ મ પ પ, પછી એ લખ્યું છે એ એ મગરેસા, અને ભીતે ભીતો, ભીતે મમ, ભીતે લખ્યું ત્યાં મમ. થોડું આડું અવળું છે મિત્રો, પણ હું બોલું છું એ રીતે તમે લખજો. ભીતે ભીતો, તો ભીતે ભીતે મમ ભીતો મગરેસા, ર પછી રડશે, રડશે રે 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 ગરે સા, પછી ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે, ગમ પ મ ગ રે સા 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 સા, આ રીતે થયું. અને પછી બહેના રે વિદાયની આ વસમી વેળા રોકે ના રોકાય, તો ઉપર જે પહેલી લાઈન તે રીતે જ છે મિત્રો. તો જો ગાઉં છું. વિદાયની આ વસમી વેળા રોકે ના રોકાય, દિકરી તો પારકી થાપણ કહેવાય, દિકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દિકરી તો પારકી થાપણ કહેવાય. તો આ રીતે મિત્રો થોડું અટપટું ચલન છે, પણ ખૂબ સુંદર છે અને આલાપ પણ ઉપર લેવાનું છે મિત્રો, યાદ રાખજો. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું. આપને આ ગીત અને આ ક્લાસ મેં જે તમને સમજાવ્યો એ પસંદ આવ્યું હોય તો મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોઈક તમારા સંગીત ચાહકો જે શીખવા માંગતા હોય તેમને શેર પણ કરજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળ આપની ફરમાઈશનું કંઈક નવું લઈને આવીશ. ત્યાં સુધી રજા લઉં છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.